Welcome to recipe of the week. આજે આપણે જોઈશું નવરાત્રિ માટે ચણાનો પ્રસાદ બનાવવાની રીત. જો તમને મારો આ વિડીયો પસંદ પડે તો તેને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન પર ક્લિક કરવાનું પણ ના ભૂલતા. નવરાત્રિ શરૂ થઈ ગઈ છે અને આપણે માતાજીને ચણાનો પ્રસાદ ધરાવતા હોઈએ છીએ, તો એ માટેની સામગ્રી જોઈ લઈશું. તો મેં ચણાને આ રીતે જે દેશી ચણા આવે છે એ ચણા લીધા છે અને એને મેં ગરમ પાણીમાં સાતથી આઠ કલાક માટે પલાળી રાખ્યા હતા. ત્યાર પછી એને મેં પ્રેશર કુકરમાં સિંધવ મીઠું નાખી અને સાત વિસલ લગાવી અને એકદમ સરસ બાફી દીધા છે આ રીતે. અને પછી એને મેં કાણાવાળા ટોપલામાં લઈ અને બધું પાણી નીતરી જાય પછી મેં એને એક બાઉલમાં લઈ લીધા છે. એક લીલું મરચું મેં બારીક કાપી લીધું છે. એક ટીસ્પૂન મેં ઘી લીધું છે વઘારમાં મૂકવા માટે. અડધી ટીસ્પૂન મરીનો પાવડર લીધો છે, અડધું લીંબુનો રસ લીધો છે, થોડું મેં સફરજન બારીક કાપીને લઈ લીધું છે અને થોડા દાડમના દાણા લીધા છે. એ બંને આપણે ગાર્નિશિંગ માટે લઈશું. તો સૌથી પહેલાં આપણે વઘાર કરી દઈશું. તો મેં વઘાર્યું ગરમ કરવા માટે મૂકી દીધું છે અને એમાં આપણે ઘી એડ કરી દઈશું. ઘી ગરમ થાય આપણે એટલે લીલા મરચાં એડ કરી અને એને સરસ સાંતળી દઈશું. એકદમ ક્રિસ્પી નથી સાંતળવાના, મીડિયમ સાંતળવાના છે. આ રીતે આપણે મરચાં સાંતળી દઈશું અને પછી ગેસ બંધ કરી દઈશું. મરચાં સરસ સાંતળાઈ ગયા છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે આ વઘાર ચણામાં એડ કરી દઈશું, બાફેલા જે ચણા છે એમાં. અને મીઠું મેં બાફતી વખતે સિંધો મીઠું એડ કરી દીધું હતું અને જો જરૂર જણાય તો થોડું એડ કરવાનું. મરીનો ભૂકો એડ કરી દીધો છે. હવે સરસ મિક્સ કરી દઈશું. લીંબુ નિતારી દઈશું. આ ચણાનો પ્રસાદ ટેસ્ટમાં બહુ સરસ લાગે છે અને એમાં સફરજન અને આપણે દાડમના દાણા એડ કરીએ તો ટેસ્ટ ઓર વધી જાય છે. તમે એક વખત જરૂર ટ્રાય કરજો. તો હવે આપણે છેલ્લે દાડમના દાણા અને કાપેલું સફરજન એડ કરી દઈશું અને સરસ મિક્સ કરી દઈશું. બધું સરસ મિક્સ થઈ ગયું છે અને આપણો પ્રસાદ પણ રેડી થઈ ગયો છે. તો તૈયાર છે નવરાત્રિમાં માતાજીને ધરાવવા માટેનો ચણાનો પ્રસાદ. માતાજીને ચણા બહુ પ્રિય હોય છે અને હંમેશા માતાજીનો પ્રસાદ હોય તો એમાં ચણા અચૂક હોય છે. તો તમે એક વખત જરૂર ટ્રાય કરજો અને મારો વિડીયો જોવા બદલ ધન્યવાદ.